હેલો,
બોલો ને.
શું કરે જીવ?
બસ જો જ્યુસ બનાવું છું મારા માટે.
હા હા,
તમે ક્યારે આવો છો?
મારે જો ને આવતા બે કલાક જેવું થશે.
બરાબર. જમવામાં શું જમશો?
જમવામાં તો આજ મારી એવી ઈચ્છા છે ને કે પૂરી, શાક, દાળ, ભાત, કેરીનો રસ, પાપડ, કચુંબર, આ બધું જમવાની ઈચ્છા છે. હેલો હેલો, અવાજ નહીં આવતો? ચોંટી ગયું લાગે બધું હો. પછી કરું હાલ પાછું.
You very chalak bro.
આજથી પાંચ વર્ષ પહેલા લગ્ન કર્યા ને ત્યારે તો તું ગાય જેવી હતી, ગાય જેવી, અને હવે તો મોટી ખૂટ્યા જેવી થઈ ગઈ.
પણ પાંચ વર્ષ પહેલા હું મારા મમ્મી સાથે રહેતી હતી એટલે ગાય જેવી હતી. અત્યારે તમારી સાથે રહું છું એટલે ખૂટિયા જેવી થઈ ગઈ. સંગ તેવો રંગ.
તમને ખબર છે ને, હું તમારા જોડે બે દિવસથી વાત નહીં કરતી?
હા.
તો પછી હવે તમે શું કહેવા માંગો છો એ કહો.
Thank you so much.
Parul, ગાંધીજીના પપ્પાનું નામ શું હતું?
જયંતિ.
શ્રી જયંતિ? કરમચંદ ગાંધી હતું.
તો પછી કેલેન્ડરમાં ગાંધી જયંતિ ચમ લખેલું આવે?
એ મારા બાપ, ચાહે આઈ હે તું. પારુલ, હું તને એક સવાલ પૂછું?
હા, પૂછો.
એક તળાવમાં ચારસો માછલીઓ હતી, એમાંથી હો મરી જઈ અને હો બહાર કાઢી લીધી, તો તળાવમાં કેટલી માછલીઓ રહી?
બસો.
હજી ફરથી વિચાર લે.
બસો જ રે હવે.
જો તમને ખબર પડતી હોય કે કેટલી માછલીઓ રહી તો કોમેન્ટ જરૂરથી કરજો. આ તો ડોબી જ છે. પારુલ, કેવો લાગુ હું?
અસલ મદારી જેવા લાગો.
આ તો જીના લગન તારા જેવી વાંદરી હંગાત થયા હોય ને મદારી જેવો જ લાગે ને. હોશિયારી મારે હે.
હે ભાવેશ, હું કોણ હું તમારી?
હા બોલ. તું તો હે ને બકા મારો ખજાનો હે, ખજાનો.
હે
હા, મને તો એવું થાય ને અમુક અમુક ટાઈમ કે ચેક જમીનમાં ખાડો ખોદીને તને ધરમી દઉં.
આજ તો એકાદાને પાડી જ દેવાનો થાય છે, ધંધો કરી જ લેવાનો છે.
હેલો,
નમસ્કાર સર, હું અમથે અમથું હેલ્થ કેર સેન્ટરમાંથી ચકો ચોમું બોલું છું.
હા બોલો.
શું તમને માથાના વાળ ખરે છે?
હા, ધીમે ધીમે ખરતા હતા.
તો સાહેબ, તમે અમારી કંપનીનું મૂળિયેથી પકડો તેલ વાપરો, સો ટકા રિઝલ્ટ સાહેબ, વાળ ખરતા બંધ.
મૂળિયેથી પકડો તેલ, એનાથી શું થાય?
વાળના મૂળિયાને મજબૂત કરી દેશે સાહેબ.
મજબૂત કરી દે?
હા સાહેબ, એકવાર વાપરીને ખાતરી કરો, પછી તમે પણ બીજા પાંચને ચીંધશો.
તેલ તો તમારું સારું હોય છે, એમાં ના નહીં, પણ તમે બહુ મોડું કરી નાખ્યું.
કેમ મોડું કરી નાખ્યું એટલે?
મારે આખા માથાના વાળ ખરી ગયા ને દસ વર્ષ થયા, હવે મૂળિયાય નથી. પણ પણ મારા ભાઈબંધ છે પાંચ, એને હવે ધીમે ધીમે ટાલ પડવાની શરૂ થઈ ગઈ છે.
પણ શું? હા તો એને ચીંધો આપણું તેલ. તમે કયો એ તમને કમિશન આપી દેશું.
એમાં તો તમે ગમે એટલું કયો, કમિશન આપો, આપણે સીંધવાન થતું નથી.
અરે પણ એમાં વાંધો શું છે?
એમાં હું છે ને, મારે હથવારો થાય. પેલા ઈ મને ટાલિયો કહેતા હતા, તો હવે મારે મોકો આવે એને જવા ન દેવાય ને.
હા,
અમને અભરખાતો હોય ને કે કોકને ટાલિયો કહી.
હાલો સાહેબ, આપણો હિસાબ કરો, તેલ નહીં વેચાય તમારું. અહીં બધાને બદલા લેવા છે, બદલા. હિસાબ કરો મારો.